ખેરાલુમાં ત્રણ તાલુકાના ખાનગી ડોક્ટર્સ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી હડતાલ ઉપર ઉતર્યા. આજરોજ તારીખ 17 ઓગસ્ટના રોજ સવારે 10 કલાકે ખેરાલુ, સતલાસણા અને વડનગરના તમામ ખાનગી ડોક્ટર્સ કોલકાતા દુષ્કર્મ અને હત્યા મામલે ન્યાયની માંગણી સાથે હડતાલ ઉપર ઉતરી ગયા છે, જેમાં ઇમરજન્સી સિવાયની તમામ તબીબી સુવિધાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ તમામ ડોક્ટર્સ દ્વારા ખેરાલુની એક જાણીતી હોસ્પિટલ ખાતે ભેગા મળીને મૌન રેલીનું આયોજન કરી ખેરાલુ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ડોક્ટર્સ ઉપર થતા હુમલાઓ અને અત્યાચારો સામે રક્ષણ માટે માંગણી પણ કરી હતી. મહિલા ડોક્ટર્સના આરોપીને કડકમાં કડક સજા થાય એ માટે પણ રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
હા, તારીખ 8મી ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળની કલકત્તાની એક મેડિકલ કોલેજમાં, આરજીકર નામની મેડિકલ કોલેજમાં એક બીજા વર્ષમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી યુવતી સાથે બહુ ખરાબ રીતે, અમાનવીય રીતે બળાત્કારની ઘટના બની અને ત્યારબાદ એના પ્રતિકાર રૂપે એ પ્રતિકાર કરવા જતા એને બહુ ખરાબ રીતે મારીને એને હત્યા કરવામાં આવી. એના પછી પણ એને હજુ સુધી ન્યાય મળી શક્યો નથી. એટલે એ ન્યાય મળી શકે એ માટે આજે ઓલ ઇન્ડિયા ના તમામ ડોક્ટરોએ એક દિવસની પ્રતિક હડતાલ પાડી છે કે જેમાં તમામ સેવાઓ અમે બંધ રાખી છે. જેના ભાગરૂપે અમે અમદાવાદ ખેરાલુ વડનગર સતલાસણા એસોસિએશને પણ આ કર્યું છે અને અમે મૌન રેલી કરીને ન્યાય માટેની માગણી કરી છે, કારણ કે એ જે મરનાર દીકરી છે એ કોઈની દીકરી હતી, કાલ ઉઠીને કોઈ પણ બીજાની દીકરી સાથે પણ આ થઈ શકે છે. એટલે દોષિતોને સજા મળે, પીડિતાને ન્યાય મળે અને ડોક્ટરો સુરક્ષિત રીતે શાંત મગજે બધાની ઉત્તમ સારવાર કરી શકે એ માટેનો કાયદો લાગુ કરવા માટેની અમારી આ માગણી છે. આજના તબક્કે મૌન રેલી માટે મંજૂરી આપનાર પોલીસ સ્ટેશન શ્રીના અધિકારીઓ, મામલતદાર શ્રી અને પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.